સુરત જિલ્લાના શુક્રવારની વહેલી સવારથી વરસાદી વાતાવરણ જામ્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વાત કરીએ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો અને ત્યારે શનિવારે પણ જિલ્લામાં આજે શનિવારે જિલ્લામાં કહી શકાય વરસાદી માહોલ જામ્યો છે અને ત્યારે olpad તાલુકામાં આજે વહેલી સવારથી જ મેઘ મહેર થતા સવારે છ થી દસ વાગ્યા સુધીમાં જ લગભગ કહી શકાય એમ પાંચ અઠ્ઠાવન એમએમ જેટલો પણ વરસાદ નોંધાયો છે. બે એમ કહી શકાય બે ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ બે ત્રણ દિવસ સુરત જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે. ઉપરાંત ગત દિવસોમાં પણ વરસાદના વિરામથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું અને લોકો પણ અકળાયા હતા અને ગરમીથી ઉકળાટને કારણે લોકો વરસાદની જ રાહ જોઈ રહ્યા હતા અને ત્યારે શુક્રવારથી સુરત જિલ્લામાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. વીજળીના ચમકારા સાથે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો અને ત્યારે ખાસ વાત કરીએ olpad તાલુકામાં આજે બીજા દિવસે પણ મેઘ મહેર યથાવત રહી છે અને તેમ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત જિલ્લામાં વરસી રહેલા વરસાદને લઈ ચોમાસું ડાંગર, શેરડી સહિતના જે અન્ય પાકો છે તેને પણ ફાયદો થશે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ સુરત જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.